ઉપલેટાના નગરસેવકે બસો પચીસ વૃદ્ધોને હરિદ્વાર સહિતની યાત્રા કરાવી ધાર્મિક કાર્યને આવકારતા ઉપલેટાના આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું. ઉપલેટાના ભાજપના આગેવાન, નગરસેવક, વોર્ડ નંબર છ ના સભ્યને ડેરી વ્યવસાય સાથે સંકળાયેલા મનોજભાઈ નંદાણીયા રેલવે દ્વારા બસો પચીસ જેટલા વૃદ્ધોને પોતાના ખર્ચે સાથે જઈને હરિદ્વાર સહિતની યાત્રા કરાવી શ્રવણ બની પુણ્યનું ભાથું બાંધેલ હતું. તેમના આવા ધાર્મિક અને સરાહનીય કાર્ય બદલ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મનોજભાઈ નંદાણીયા દ્વારા એવી જાહેરાત કરી કે આપણે પંચાવનથી સાહીઠ વર્ષના વૃદ્ધોને યાત્રા પ્રવાસ કરવાની તમન્ના છે અને આ યાત્રાની સફળતાપૂર્વક જે લોકોને યાત્રા લઈ ગયેલા હતા અને વોર્ડ નંબર છ ના સભ્યોમાં વીજ વાસણના મંદિર ફુલહાર અને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. તે દરમિયાન ભાઈઓ તથા બહેનો, નાના નાના ભૂલકાઓ, વડીલોએ હાજરી આપી હતી અને મનોજભાઈને ફુલહાર કરી સન્માન કરવામાં આવ્યું હતું. તેમની સાથે જે લોકો સેવામાં ગયેલા હતા તેઓને પણ સન્માન સાથે સન્માનપત્ર આપવામાં આવ્યું હતું.
જય દ્વારકાધીશ, જય મા કુળદેવી માં વેરાવરીમાં. હું પ્રવીણાબેન નંદાણીયા, વોર્ડ નંબર છ. આજે કહેતા ખૂબ જ ગર્વ અને આનંદની અનુભૂતિ થાય છે કે અમારા વોર્ડ નંબર છમાં મનોજભાઈ નંદાણીયા જે બહુમતીથી ચૂંટાણા છે, એણે પોતાની રાજી ખુશીથી અમારા વોર્ડના વૃદ્ધા જે સાઠ વર્ષની ઉંમરના બહેનો હતા એમને પોતાના સ્વખર્ચે હરિદ્વારની જાત્રા કરાવડી છે. સાથે સાથે ઋષિકેશ, નીલકંઠ મહારાજની પણ જાત્રા કરાવી છે. તો આ તમામ વૃદ્ધા બહેનોને પોતાના સ્વખર્ચે રહેવા જમવાની આઠ દિવસની સુવિધા સાથે લઈ ગયા હતા. સાથે ચૌદ સ્વયંસેવકોને પણ પોતાના જોડે લઈ ગયા હતા અને તેમાં સાથે હું પણ ગયેલી. તો જ્યાં જે અમારે આનંદની અનુભૂતિ થઈ છે તેમનું હું વર્ણન કરું છું કે મનોજભાઈએ આપણે કોઈ પણ ટૂરમાં પોતાના ખર્ચે જઈએ તો પણ અગવડ પડે છે કે આપણે પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર ખર્ચીને ગયા હોય તો પણ અગવડ પડે છે. તો આ વિના મૂલ્યે પોતાના સ્વખર્ચે લઈ ગયેલ મનોજભાઈએ ત્યાં એક રત્તી ભાર પણ, તલભાર પણ કોઈને પણ કાંઈ અગવડતા ન પડે.
Bureau report, Arshibhai Ahir, Upleta.